હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તેવા sabudana vada બનાવીશું. તમે સાંભળી શકો છો, વડા બહુ જ સરસ ક્રિસ્પી તૈયાર થયા છે અને વડામાં બિલકુલ પણ તેલ નહીં ભરાય. તો આ રીતના sabudana vada બનાવવા માટે તમારી સાથે બધી જ ટિપ્સ શેર કરીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોઈ વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં sabudana vada બિલકુલ તેલ ના પીવે અને એકદમ ક્રિસ્પી બને તેવા બનાવવા માટે સાબુદાણા કેવા પલાળવા તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતના એકદમ સરસ છૂટા અને બિલકુલ પણ પાણી વગરના સાબુદાણા પલાળવા માટે 1 કપ સાબુદાણા લીધા હતા, તેને 2થી 3 પાણીથી ધોઈ તેમાં 1 કપ જેટલું પાણી નાખીને 4થી 5 કલાક સાબુદાણાને પલળવા દીધા. તો અહીં તમે ઘરની કોઈપણ વાટકીનું માપ લઈને પણ જેટલા સાબુદાણા હોય એટલું જ પાણી લઈને સાબુદાણા પલાળશો તો આ રીતે એકદમ સરસ કોરા છતાં અંદરથી સરસ પલળેલા સાબુદાણા તૈયાર થશે. હવે ક્રિસ્પી sabudana vada બનાવવા માટે અહીં મેં 3 નંગ બાફેલા બટાકા લીધા છે. બટાકાને એકદમ સરસ મેશ કરી લેવાના છે અને જ્યારે પણ sabudana vada બનાવતા હોય ત્યારે બટાકામાં બહુ પાણી ના ભરાય એ રીતે બટાકા બાફવાના છે, જેથી સાબુદાણા વડાનું મિશ્રણ કોરું રહેશે અને વડામાં તેલ નહીં ભરાય. હવે તેમાં સાબુદાણા લઈશું. તો 1 કપ સાબુદાણા પલળ્યા પછી 2 કપ થયા છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી આખું જીરું અને 2 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ. તો આદુ મરચાંનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે, જેથી સાબુદાણા વડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. સાથે અડધો કપ સમારેલી કોથમીર લીધી છે, જો તમે ઉપવાસમાં ખાતા હોય તો લેવાની છે. સાથે 1 ચમચી લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ અને અડધો કપ શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો લેવાનો છે. તો અહીં જોઈ શકાય છે કે શિંગદાણા અમુક આ રીતે અડધા છે અને અમુકનો એકદમ પાવડર થઈ ગયો છે. તો આ રીતના જ શિંગદાણા લેવાના છે, જેનાથી બાઇન્ડિંગ પણ આવશે અને શિંગદાણાનો ક્રંચ પણ એકદમ સરસ આવશે. હવે બધી વસ્તુને પહેલાં હળવા હાથે મિક્સ કરી લઈશું અને સાબુદાણા ભાંગે નહીં એ રીતે બધું મિક્સ કરવાનું છે. તો જો સાબુદાણા સરસ કોરા હશે અને બટાકામાં પણ પાણીનો ભાગ નહીં હોય તો આ રીતનું મિશ્રણ સરસ કોરું તૈયાર થશે, છતાં તેમાં બાઇન્ડિંગ આવે એ રીતનું તૈયાર કરેલું છે. જો તમને આ સમયે એવું લાગે કે મિશ્રણ થોડું ઢીલું છે તો તમે એકાદ ચમચી રાજગરાનો લોટ કે મોરૈયાનો લોટ નાખીને આવું થોડું કડક મિશ્રણ તૈયાર કરી લેવાનું છે.
હવે તેમાંથી વડા તૈયાર કરીશું. તો હાથમાં થોડું તેલ લગાવીને આ રીતે એકદમ કડક પેલા વડાને બાંધવાના છે અને એ પછી તેને હાથેથી થોડા ફ્લેટ કરી દઈશું અને આ રીતનો વડાનો શેપ આપી દઈશું. તમને ગમે તો ગોળ વડા પણ કરી શકાય છે. અને 2 કપ સાબુદાણા લીધા હશે તો આ સાઇઝના 15 જેટલા sabudana vada તૈયાર થશે. હવે વડાને તળી લઈશું. તો વડા તળવા માટે એકવાર તેલ સરસ ગરમ થાય એ પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને બધા વડા આ રીતે એડ કરીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સાબુદાણાના વડાને તળવાના છે. એકવાર વડા એડ થાય એ પછી 1 મિનિટ સુધી તેને ટચ નથી કરવાનું. જો આ સમયે તેમાં ચમચો ફેરવશો તો વડા ભાંગી પણ જશે અને ચમચા સાથે ચોંટી પણ જશે. તો 1 મિનિટ પછી થોડા વડા નીચેથી તળાય એ પછી તેની સાઈડ ચેન્જ કરીશું અને આ રીતે ફેરવતા જઈને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર વડાને એકદમ સરસ ક્રિસ્પી થાય તેવા તળવાના છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે, જેથી વડામાં બિલકુલ તેલ ના ભરાય અને વડા સરસ કોરા તૈયાર થશે. તો આ રીતના ક્રિસ્પી વડા તળાઈને તૈયાર છે. તમારા ઘરે આ રીતે sabudana vada બનાવો છો કે નહીં એ મને કમેન્ટમાં જણાવજો. હવે sabudana vada સાથે સર્વ થતી એક મસ્ત કાકડીની ચટણી બનાવીશું, જેના માટે અડધો કપ દહીં લીધું છે, સાથે અડધો કપ છીણેલી કાકડી લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી દળેલી સાકર લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો છો. સાથે તેમાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને 1 ચમચી શેકેલા શિંગદાણાને આ રીતે અધકચરા ક્રશ કરીને લેવાના છે. બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો sabudana vada આ ચટણી સાથે બહુ જ સરસ લાગતા હોય છે. મહારાષ્ટ્રમાં વડા સાથે આ ચટણી સર્વ થતી હોય છે. તો તમારા ઘરે પણ સાબુદાણાના ક્રિસ્પી વડા અને કાકડીની ચટણી બનાવજો અને શ્રાવણ માસને એન્જોય કરજો. સાથે જ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને Subscribe કરી દેજો. Thank you.